નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના આ હવામાન વિશેના સમાચારમાં. આજે રાજ્યના અનેક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને કેટલાક વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં આજે ખૂબ વરસાદ પડ્યો છે. સાથે રાજકોટ, સુરત, ભાવનગર, અમરેલી અને જામનગર સહિત અનેક શહેરોમાં આજે વરસાદની શક્યતા છે. આજે બપોરે 2થી 5 વાગ્યા વચ્ચે છૂટાછવાયા વરસાદની આગાહી છે. સાંજ પછી પણ વાદળછાયું વાતાવરણ રહેવાની શક્યતા છે. અમદાવાદમાં દિવસ દરમિયાન આંશિક વાદળછાયું વાતાવરણ રહેશે અને સાંજ પછી હળવો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. સાથે સૌરાષ્ટ્રના ખેડૂતો માટે ખાસ સાવચેત રહેવા સૂચના આપવામાં આવી છે, કારણ કે કેટલાય વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. અને સાથે ગુજરાતમાં આગામી 3થી 4 દિવસ અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ જળવાઈ રહેશે. ખાસ કરીને તારીખ 4, 5 અને 6 જુલાઈએ ઘણી જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. અને હવે આ આગાહીને આપણે ગુજરાતના નકશા દ્વારા સમજીએ કે કયા જિલ્લામાં કયું એલર્ટ આપવામાં આવ્યું છે. તો મિત્રો, ગુજરાતનો તમને જે આ નકશો દેખાય છે તે હવામાન વિભાગ દ્વારા દર 3 કલાકે અપડેટ કરવામાં આવે છે. અને આ નકશામાં આપણે જોઈ શકીએ છીએ કે ગુજરાતનો જે આ કચ્છ અને ઉત્તર ગુજરાતનો ભાગ જે રેડ એલર્ટ સાથે દર્શાવવામાં આવ્યો છે, ત્યાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને સૌરાષ્ટ્રનો આ ભાગ ઓરેન્જ એલર્ટ સાથે દર્શાવવામાં આવ્યો છે કે જ્યાં મધ્યમ વરસાદ પડી શકે છે. અને હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો આખું દક્ષિણ ગુજરાત જે યલો એલર્ટ સાથે દર્શાવવામાં આવ્યું છે, એટલે કે જ્યાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. આમ આજે ગુજરાતમાં ઉત્તર ભાગ અને કચ્છ જિલ્લામાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, આવા જ હવામાનના સમાચાર મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો.